તો ચોમાસામાં પ્રથમ ત્રણ દિવસમાં જ સિઝનનો તેર ટકા જે વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. મેઘરાજા કે જે શરૂઆતમાં જ તડબડાટી બોલાવી રહ્યા છે, ત્યારે પ્રથમ ત્રણ દિવસમાં જ તેર ટકા વરસાદ. કચ્છમાં સિઝનનો સરેરાશ અઢાર ટકા વરસાદ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સિઝનનો સરેરાશ આઠ પોઈન્ટ દસ ટકા વરસાદ વરસ્યો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં સિઝનનો સરેરાશ બાર પોઈન્ટ સાત ટકા વરસાદ વરસ્યો. સૌરાષ્ટ્રમાં સિઝનનો સરેરાશ વીસ પોઈન્ટ બાર ટકા વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સિઝનનો સરેરાશ આઠ પોઈન્ટ નવ્વાણું ટકા જે વરસાદ છે તે વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીમાં રાજ્યના એકસો બાવીસ તાલુકામાં પાંચથી દસ ઇંચ વરસાદ વરસ્યો છે, તો બાવીસ તાલુકામાં દસથી વીસ ઇંચ જે વરસાદ છે તે વરસ્યો છે. અત્યાર સુધીમાં ચોમાસાના પ્રથમ ત્રણ દિવસમાં જ જે વરસાદ છે તે તેર ટકા સુધી સરેરાશ વરસાદ રાજ્યમાં વરસી ચૂક્યો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો સરેરાશ વીસ પોઈન્ટ બાર ટકા વરસાદ, તો દક્ષિણ ગુજરાતમાં સિઝનનો આઠ પોઈન્ટ નવ્વાણું ટકા જે વરસાદ છે તે વરસ્યો છે. સૌથી વધારે કચ્છમાં વરસાદ વરસ્યો છે. કચ્છમાં સિઝનનો સરેરાશ અઢાર ટકા વરસાદ જે છે તે વરસી ચૂક્યો છે. ત્યારબાદ પૂર્વ મધ્ય ગુજરાત કે જ્યાં સિઝનનો બાર પોઈન્ટ સાત ટકા વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો સૌથી વધારે વરસાદ વરસ્યો છે, જે વીસ પોઈન્ટ બાર ટકા જે વરસાદ છે તે સૌરાષ્ટ્રમાં વરસ્યો છે. હજુ ચોમાસાની આ શરૂઆત અને તે જ દરમિયાન જે આ વરસાદ છે તે સાંબેલાધાર વરસાદ જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ, સૌથી વધારે સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો સરેરાશ વીસ પોઈન્ટ બાર ટકા જે વરસાદ છે તે વરસી ચૂક્યો છે. અત્યાર સુધીમાં બાવીસ તાલુકામાં દસથી વીસ ઇંચ સુધીનો વરસાદ છે, તો ત્રેપન તાલુકામાં પાંચથી દસ ઇંચ સુધીનો વરસાદ છે. એકસો બાવીસ તાલુકામાં અત્યાર સુધીમાં બે થી પાંચ ઇંચ સુધીનો જે વરસાદ છે તે વરસી ચૂક્યો છે. બે ઇંચ કરતા ઓછો વરસાદ બાવન તાલુકામાં વરસ્યો છે. માત્ર બાવન તાલુકા એવા કે જ્યાં બે ઇંચથી ઓછો વરસાદ વરસ્યો હોય. બાવીસ તાલુકા એવા છે અત્યાર સુધીમાં કે જ્યાં દસથી વીસ ઇંચ વરસાદ વરસ્યો હોય. ત્રેપન તાલુકા એવા છે કે જ્યાં પાંચથી દસ ઇંચ વરસાદ વરસ્યો હોય.